અને આ વચ્ચે મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. Patidar Andolan સમયના કેસ અંગે સૌથી મોટી જાણકારી. ધારાસભ્ય અને પાટીદાર નેતા હાર્દિક પટેલને મોટી રાહત મળી છે. હાર્દિક પટેલ સામેની નિકોલ પોલીસ સ્ટેશનની ફરિયાદ પરત ખેંચવામાં આવશે. સરકાર પક્ષે ગ્રામ્ય કોર્ટમાં ફરિયાદ પરત લેવાની કાર્યવાહી પૂર્ણ કરી છે. કલેક્ટર અને સરકારી વકીલે કેસ પરત લેવા અંગે પોઝિટિવ અભિપ્રાય આપ્યો. હાર્દિક પટેલ અને ગીતા પટેલ સહિતના આગેવાનો સામે ટ્રાયલ ચાલતી હતી. જોકે નિકોલમાં પરવાનગી વગર પ્રતીક ઉપવાસ કરવા બદલ ગુનો નોંધાયો હતો. હવે તેમને રાહત મળવા જઈ રહી છે. વધુ જાણકારી સાથે સંવાદદાતા રીમા દોશી જોડાઈ ગયા છે. રીમા, હાર્દિક પટેલ સહિતના જે નેતાઓ હતા તેમને મોટી રાહત હવે મળવાની છે. તેમની સામેની જે નિકોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ છે એ પરત ખેંચાશે. શું વિગતો?
ચોક્કસથી, ખાસ તો જો વાત કરીએ તો જે પ્રકારે વર્ષ 2018માં હાર્દિક પટેલ નિકોલમાં જે પ્રતિક ઉપવાસ પર બેઠા હતા તે દરમિયાનની આખી વાત છે અને તેને જ લઈને હાલમાં કેસો પરત ખેંચવા માટે રાજ્ય સરકાર અને અન્ય જે વકીલ સહિતના જે પક્ષકારો તેમની દલીલ છે તે પૂર્ણ થઈ ચૂકી છે. એટલે આ કેસની અંદર હાર્દિક પટેલ, ગીતા પટેલ સહિતના જે તમામ આગેવાનો છે તેમને ક્યાંક મોટી રાહત મળી શકે છે. સાથે જો વાત કરીએ તો ગ્રામ્ય કોર્ટમાં સરકાર પક્ષે ફરિયાદ પરત ખેંચવા માટેની જે તમામ કામગીરી છે તે પૂર્ણ થઈ ચૂકેલી છે. સાથે જ કલેક્ટર અને સરકારી વકીલ સહિતનો જે અભિપ્રાયની કામગીરી છે તે પણ પૂર્ણ થઈ છે. એટલે આગામી દિવસોની અંદર આ કેસ છે તે સંપૂર્ણ રીતે પરત ખેંચવામાં આવી શકે તેવી પણ વાત છે. પરવાનગી વગર ધરણા ઉપર બેસવાનું, સાથે જ લોકોને ઉશ્કેરવાનું તેમજ અપશબ્દો બોલવાને લઈને આખો આ ગુનો છે તે 2018માં નિકોલ પોલીસ સ્ટેશનની અંદર નોંધાયો હતો. પરંતુ હવે આ સંપૂર્ણ કેસમાંથી હાર્દિક પટેલ સહિતના જે તમામ નેતાઓ હતા તે વખતના, તેમને આ કેસ પરત ખેંચાતા મોટી રાહત મળશે. જી.
જી રીમા, આભાર આપનો.